કારેલીબાગમાં જે મહેતાપોળ વિસ્તાર છે ત્યાં ઝઘડો થયેલો હતો, જે અનુસંધાને ત્રણ વ્યક્તિ છે, વિક્રમ કરીને અને અને એના બીજા મિત્રોને અહીંયા એસએસજીમાં લઈને આવેલા હતા. સાથોસાથ બાબર કરીને એક વ્યક્તિ છે, એને પણ ઝઘડો થયો હતો એટલે એને પણ સારવાર માટે અહીંયા કારેલીબાગ લાવેલા હતા. અને ત્યારે કારેલ અહીંયા રાવપુરા એસએસજીમાં ફરી ઝઘડો થયો અને એમાંથી બાબર નામના વ્યક્તિએ તપન નામના વ્યક્તિને છરી મારી દીધેલી છે અને હાલમાં એ બાબતે કાર્યવાહી ચાલુ છે અને જે પ્રાથમિક માહિતી છે એના આગળથી જ અમે આગળ કાર્યવાહી હાથ ધરીશું. જે કંઈ પુરાવા મળશે, ફૂટેજ મળશે અને જે કંઈ પુરાવા મળશે એના આધારે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
તપનની શું તપન તપનની શું શું હાલત છે તપનની?
પોલીસ ઝાપટાની પણ વાત આવી.
હાલમાં એને દાખલ કરેલો છે અને ડૉક્ટર એને કદાચ મૃત જાહેર કરશે એવી હજી જાહેર નથી કરેલું.
આ બનાવ પોલીસ હાજર હતી કે પછી
એ હજી તપાસનો વિષય છે. હજી અમને બી વાતો વાત મળે જાણવું છે, અમે હજી એમાં તપાસ કરી રહ્યા છીએ. શું હકીકત બની તે પણ અમને ખબર નથી. આખી હજી તો તપાસ ચાલુ જ છે, પ્રાથમિક તપાસ.
મેડમ, કારેલીબાગ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદરની
બાબર બાબરનો ગુનાહિત ઇતિહાસ છે કોઈ? બાબરનો ગુનાહિત ઇતિહાસ છે?
હા, એની પર અગાઉ ગુના થયેલા છે, ગુનાહિત ઇતિહાસ છે.
મેડમ, જુગારધામ ધમધમી રહ્યો હતો તે સમય દરમિયાન અહીં ઘડી બોલાચાલી થઈ છે અને પછી બહાર સરકારી સ્કૂલ પાસે હુમલો થયાની માહિતી છે.
એ હજી તપાસનો વિષય છે, અમે તપાસ કરી રહ્યા છીએ.
Thank you.
ઘટના એકચ્યુઅલીમાં નાગરવાડામાં થઈ હતી. નાગરવાડા મહેતાવાડીના નાકા પર બાજુમાં ઘટના થઈ હતી. ત્યાં આગળ બાબર પઠાણ કરીને છોકરો છે, એટલે આરોપી છે જે છે એ, અને બીજા બે ત્રણ સાગરીતો એની જોડે જે ઉઠાવ્યા, એ મારા બે ભાઈબંધોને ચાકુના ઘા ઓલરેડી મારેલા જ હતા. એના માટે અમે સ્ટેટમેન્ટ લેવા માટે અહીં આગળ મારા ભાઈબંધોને લઈને આવ્યા હતા. અહીં આગળ અહીં આગળ સારવાર લઈ રહ્યા હતા. એ દરમિયાન બાબર ખાન પઠાણને અમે આ કેસ કરવાનો હતો, એ મારે પોલીસ કેસ કર્યો વગેરે. તો અહીં આગળથી બાબર ખાન પઠાણ જે જાતે પોલીસની વાનમાં આવ્યો, પોલીસની જોડે આવ્યો, પોલીસ પ્રોટેક્શનની અંદર આવ્યો. આજુબાજુમાં ચારથી પાંચ પોલીસવાળા હતા, એ અહીં આગળથી લઈને ગયા અંદર. તો એ એવું કહે છે કે મને બી વાગ્યું છે, આ લોકોએ મને બી મારું સ્ટેટમેન્ટ કરવા, એ બી અંદર ગયો. તો પોલીસ પ્રોટેક્શનની અંદર ટેસ્ટ એ કરવા ગયો અંદર, અને એટલામાં એને ત્યાંથી પોલીસવાળાએ છોડી દીધો અને પાછળ ગતો રહ્યો. તો મારા બીજા ભાઈબંધ એટલે એ અમારી જોડે જ હતો, તો એને પાછળ લઈ જઈને ઘા મારી દીધા છે. રોડ જે ચા પીવા ગયા હતા બે, મારો ભાઈ અને મારો ભાઈબંધ, એ ચા, આ મારો ભાઈને બે જણ ચા પીવા ગયા હતા, તો એને ત્યાં આગળ ઘા મારી દીધા એ બાબર ખાન પઠાણ. હવે પોલીસ ચાર પાંચ પોલીસ એના જોડે લઈને જાય છે અંદર દવાખાનાની અંદર, અને અહીં આગળથી સ્ટેટમેન્ટ લે છે એવું કહે છે, અને પાછળ જઈને પેલો બાબર ખાન પઠાણને બીજા પાંચ છ માણસ એના ઘા મારી દીધા, મારી નાખ્યો, મરી જ ગયો છે એકચ્યુઅલીમાં એવું કહેતો તો ચાલશે, ડેથ થઈ ગઈ છે.
હા, તો અને એ પછી અમે જ્યારે પેલા બાબર ખાન પઠાણને અમે તૈયારી દોડતા દોડતા ગયા કે ઘા વાગ્યા તો પકડ્યો ને, તો તૈયારી પોલીસવાળા આવીને એને પકડીને જીપમાં બેસી કે ચલો ભાઈ. એટલે એટલે પોલીસવાળાને લીધે જ થયું આ જે થયું. એ પોલીસ અંદરથી પેલો છૂટ્યો કેવી રીતે? બાબર ખાન પઠાણ અહીં આગળથી સારવાર લેવા માટે અંદર જઈ રહ્યો હતો, અંદર લઈ ગયા છે, તો પછી એ છૂટ્યો કઈ રીતે, માર્યો કઈ રીતે પેલાને બહાર જઈને? અમે અહીં આગળ ઊભા હતા. મારું નામ રાજપૂત રાહુલ.
જી, આ કયો વિસ્તાર છે અને અહીંયા શું ઘટના બની હતી તમારી જોડે?
આ એસએસસી છે. અહીંયા મારા ફ્રેન્ડના પહેલાં મેટર થઈ હશે તો અમે એમને જોવા આવ્યા હતા. અહીંયા અમે બધા જ ઊભા હતા અને પછી અમે અહીંયા ગયા ચા ને પડેકી લેવા, તો હું ચા પીવા ઊભો રહ્યો. હવે ચા પીને જે અમે બે ભાઈબંધ કેન્ટીનથી બહાર નીકળ્યા અને જેવી ગાડી સ્ટાર્ટ જ કરું છું એટલામાંથી પાછળથી ટુલર આવે છે બાબર, અને એના હાથમાં આટલું મોટું ચક્કુ હતું. ચક્કુ મારી સામે જ એના પર ઘા માર્યા પાંચથી છ, ને હું છોડા ભાગ્યો પણ મને બી પકડી રાખ્યો, તો મને પકડ હું જેમ
बाबर का इंटरव्यू ले लो, हैं ले लेने ने क्या करने हुआ क्या देखा ने।
છે આ જાતે આપણે નહીં.